નમસ્કાર દર્શક મિત્રો આપ સૌનું સ્વસ્તિક ગુજરાતીમાં ખૂબ ખૂબ સ્વાગત છે આજે આપણે સાંભળીએ શીતળા સાતમ વ્રત પૂજા વિધિ અને કથા જે વ્રતધારી સાધન પૂજા અને કર્મ પૂજાનું મહત્વ સાચા અર્થમાં સમજી જે પૂજા વિધિ કરે છે તેમના ઉપર આદ્ય શક્તિ શીતળા માતા અતિ પ્રસન્ન થાય છે અને આજીવન શીતળતાની સુખદ અનુભૂતિ થાય છે સાતમના આગલા દિવસને રાંધણ છઠ હોય છે રાંધણ છઠખ્ખના દિવસે રાંધી લીધા પછી બહેનો સગડી ગેસના ચૂલા વગેરે સાધનોની પૂજા કરે છે અને બીજે દિવસે એટલે શીકળા સાતમને દિવસે પ્રાતકાળમાં મુખી ઠંડા પાણીએ સ્નાન કરી સગડી કે ચૂલા વગેરે લીપી ગુંપી તેમાં આંબો રોપવી કૃતકૃત્ય બને છે આ દિવસે ચૂલો કે સગડી સળગાવવી નહીં આખો દિવસ ટાળું ખાવું અને શીખા માનની વાર્તા સાંભળવી અથવા વાંચવી આ પર્વને શીતળા સાતમ કે ટાળી સાતમ કહે છે આ પર્વના દિવસે સ્ત્રીઓ શીતળા માતા પાસે પોતાના બાળકોની રક્ષા કાજે ખોળો પાથરીને પ્રાર્થના કરે છે ચૂલો સર્દી કે ગેસના ચૂલા એ તો ઘરના દેવતા છે ભારતની ભાતીગળ સંસ્કૃતિ આ અગ્નિદેવના ઉપકારને કેમ ભૂલી શકે માટે સ્ત્રીઓ શીતળા સાતમને દિવસે સગડી તથા સાધન સામગ્રીનું પૂજન કરીને કૃતજ્ઞતા અનુભવે છે આંબાના રોગનું રહસ્ય એ છે કે સમગ્ર કુટુંબ કુટુંબવરને આમ્રવૃક્ષની શીતળતા સતત મળતી રહે અને આંબાના પરિપક્વ ફળ જેવો મીઠો મધુર સ્વાદ રસોઈમાં સૌને મળતો રહે એવી ભવ્ય ભાવના છુપાયેલી છે શીતળા માતાએ સાવરણી અને સુખડું જેવા ક્ષુદ્ર સેવાના સાધનોને તેમની મહત્તા અને ઉપયોગીતા જોઈ તેમને પોતાની પાસે રાખ્યા છે માન્યતા એવી છે કે પ્રસ્તુત સાધનોની પૂજા કરવાથી સંતતીને રોગો થતા નથી તેમનું આરોગ્ય જળવાય રહે છે આડતરી રીતે જોઈએ તો સુકડું એ સ્વચ્છતા અને શુદ્ધિનું પ્રતિક છે એ જ રીતે સાવરણીએ પણ સ્વચ્છતા અને સુઘડતાનું પ્રતિક છે આ સાધનો દ્વારા સ્વચ્છતા અને સુઘડતા રાખવામાં આવે તો રોગોનું પ્રમાણ આપોઆપ ઘટી જાય છે એવો આ શીતળા સાતમના ઉત્સવનો અમૂલ્ય સંદેશ છે જીવનમાં સ્વચ્છતા અને સુઘડતા લાવવા માટે સ્ત્રી આ પવિત્ર પર્વના દિવસે શીતળા માતાની આરાધના ઉપાસના કરે છે આ સાધન પૂજા અને કર્મ પૂજા પોતાના જીવનમાં સાકાર થાય એવી પ્રાર્થના આ દિવસે સ્ત્રીઓ માં શીતળાને કરે છે શીતળા માતાની ક્ષમા સહનશીલતા અને અવતાર્ય અજોડ છે વ્રતધારી સ્ત્રીઓ માંગ શીતળાને આજના પવિત્ર દિવસે પ્રાર્થના કરી પોતાની મનોકામના પૂર્ણ થાય એમ ઈચ્છે છે શીતળા સપ્તમી વ્રત કરનાર વ્રતિએ આદેશથી શીતળા દેવીની પ્રાર્થના કરવી જોઈએ સીતાલાયા નમઃ મંત્રોચ્ચાર કરી દેવીની સ્થાપના કરવી દેવીનું પૂજન કર્યા પછી સાત ગૌરીની પૂજા કરી સાથે ગોહિણીઓને પ્રેમપૂર્વક જમાડવી શીતળા દેવીનું શીતળા સપ્તમી વ્રત કરનાર સ્ત્રીને કદી વૈધવ્ય આવતું નથી આ વ્રતને વૈધવ્યનાશન વ્રત પણ કહેવાય છે શીતળા સાતમની વ્રત કથાદેવ દેવીઓની પૂજા ભારત વર્ષમાં પરાપૂરથી ચાલી આવે છે શ્રાવણ વ્રત સાતમના દિવસે સ્ત્રીઓ શીતળા માતા પાસે પોતાની સંતતિની રક્ષા માટે પ્રાર્થના કરે છે પ્રાતઃ કાળે ઉઠી નાહી ધોઈ પવિત્ર થઈ માગ શિંગળાની પૂજા કરી ટાડું ખાય છે કથા એવી છે કે રાંધણ છઠ્ઠના દિવસે દેરાણી અને જેઠાણીએ વિવિધ પ્રકારની વાનગીઓ રાંધી હતી અને ચૂલો સળગતો રાખીને સૂઈ ગયા હતા રાત્રે સુમસામ શાંતિ માં શીતળા દેવી ફરવા નીકળ્યા અને દેરાણી રૂપાને ઘેર આવી ચૂલામાં આળોટવા જતાં જ આખા શરીરે દાદી ગયા તેથી શાપ આપ્યો જેવી મને વાળી એવું જ તારું પેટ એટલે તારી સંતતિ બળજો કૃપાએ સવારે ઉઠીને જોયું તો ચૂલો ભડભડ બળી રહ્યો હતો છોકરો પણ દાઝી ગયેલો હતો અને પથારીમાં મરેલો પડ્યો હતો દેરાની રૂપા સમજી ગઈ કે જરૂર મને શીતળા માતાનો શાપ લાગ્યો છે તે તો મૃત બાળકને લઈ શીતળા માતા પાસે ગઈ રસ્તામાં નાનકડી વાવ આવી આ વાવનું પાણી એવું હતું કે તે પિતાની સાથે જ માણસનું મૃત્યુ થતું આ વાવને વાચા થઈ બહેન તું માંગ શીતળાને પૂછશે કે મારા નેવા તે કયા પાપ હશે કે મારું પાણી પિતાની સાથે જ જજીવ મૃત્યુ પામે છે ભલે બહેન એમ કહી રૂપા તો આગળ ચાલી ત્યાં એક બળદ માર્ગમાં મળ્યો એની ડોકે પથ્થરનો મોટો ડેરો બાંધેલો डेरो एवो हतो के हालदा चालतान तब साथे अठडाया करे अने पगने लोही लुहान करी नाखे बलद ने वाचा थई तेने कहियो बहे शीतळा माता ने मारा पाप निवारण पूछता नाव जो चालता चालता ने जेहुर वृक्ष नीचे एक दोषीमान मातु खंजवालतान बोलिया बहन के आ चालिया शीतळा माता ने मळवा हाँ मां એમ કનીને રૂપાએ લોશી હું માથુક જોયા પીઉ લોશી માને આશીર્વાદ આપ્યા કે મારું માથું ઠારીયું એવું તારું પેટ ખરજો અને મૃત્યુ પામેલો તેનો પુત્ર આશીર્વાદ મળવાની સાથે જ સાજો થઈ ગયો માં દીકરો બેટી પડ્યા લોશી માને શિતળા માતાનું રૂપ લઈ દર્શન દીધા પછી પેલી વાવ અને બળના દુખ પણ દૂર કર્યા હે શિતળા માતા જેવા તમે રૂપાના દીકરાને બળદને સૌને ઠારજો જય શીતળા માતા દર્શક મિત્રો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક કમેન્ટ શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો આભાર આવજો